આરતી રોજ ઉતરતી. હર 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 હર. જુઓ. બીજી વાત એ કહું, ઘણા ઘણા હમણાં હું મારા પ્રોગ્રામમાં ઘણા ઘણા એમ કહે છે, નવા સંપ્રદાયો નીકળ્યા કે મહાદેવને અમે ન માનીએ. એને હું ચોખ્ખું એલાન કરીને કહું, શિવને ન માનતો હોય ને એને શમશાનમાં બળવા ન જવું, કારણ કે શમશાન તો મારા મહાદેવનું છે યાર. આ દુનિયા છે એ સવારત કરે, અહીંયા કોણ પ્રેમ કરે? મને એક દાખલો દેખાડી ગયો ને, અહીંયા કોણ પ્રેમ કરે? અહીંયા બધાય સવારત કરે છે મારા વાલા. એ તો નાજાભાઈ પ્રોગ્રામ કરીને પૈસા લઈને આવે ને એટલે ઘેરે કહે છે હું ખાઓ, બાકી આવે નાજાભાઈ ત્રણ કોથળી નાખે. મારો દાદોય નો હામો જોવે સાહેબ. આ સવારથની દુનિયા છે. એટલે કૈલાસમાં બેઠેલો ભોળિયોનાથ, શમશાનમાં જ્યારે માણસ જાય છે ત્યારે ભોળોનાથ એમ કહે છે કે આ જગતે તને છોડી દીધો, દીકરાએ છોડી દીધો, બૈરાએ છોડી દીધો, ભાઈએ છોડી દીધો, કે હા ભૈયા અહીંયા હું બેઠો છું, તારું કોઈ ન હોય ને એનો ભોળિયોનાથ હોય છે સાહેબ, ઈ મહાદેવ છે. અરે શિવનો ભક્ત હોય, કુબેર પાસેલી લોન લેવાની તૈયારી હોય તો એક મહાદેવ જ એવો છે કે એના ભક્ત હાટુ કુબેર પાસેલી લોન લઈ લે એવો ભોળિયો નાથ છે. દેવો આગળ દૂત રૂપાળા રોજ રહીએ પણ ભેળાય રાખે ભૂત ઓલો કૈલાસ વાળો કાગડા. તમે કલ્પના તો કરો, આ દેશનો એક સનાતન ધર્મ કેવો સત્ય છે ઈ કહું તમને કે ભગવાન શિવ જ એવો છે કે વીસીના કુંડળ કરીને પહેરવાની એની તૈયારી છે, ગળામાં ઝેર પી અને નીલકંઠ કહેવાની એની તૈયારી છે, અને ગળામાં હરપ રાખવાની એની તૈયારી છે. એ કેવો ભોળિયો ડાડો હશે, તમે કલ્પના તો કરો. હા હા, પણ એના ભરોસે રહેવું પડે હો, એમાં ડાપણ ન ડોળાય. હા, એના ભરોસે રહેવાય. એક શંકર એવો છે સાહેબ, બાળપણથી લઈને આજ સુધી તમે શિવને સેવ્યા હોય ને તો શિવ પુરાણમાં એવું લખેલું છે કે એની તમામ મનની ઈચ્છા મહાદેવ પૂરી કરે છે, ભોળિયોનાથ પૂરી કરે છે. અને સાહેબ, હું બાળપણથી લઈને આજ સુધી મહાદેવને હું બહુ માનું છું. અને હું જો કાંઈકે બોલતો હોઉં ને તો મારા શિવની કૃપા છે, બાકી નાજો આયર ઝીરો છે, બાકી ભોળિયાની કૃપા છે. હા, એવો શંકર શંકર છે યાર. ભૂતળાને ભેળા રાખવાની જેની તેવડ હોય અને એનું ભજન કરતો હોય ને, તમે કલ્પના તો કરો, કાશીના ઘાટ ઉપર દોનું દંપતી ભજન કરે છે. શિવ શું કરી શકે? કાળનો કાળ એને કેમ કેવો? આપણે એને કાળનો કાળ શું કામ કહીએ છીએ? મહાકાળ કેવો પડે એને. કાળની ઉપર જેનો કાળ છે એને આપણે મહાકાલ કહીએ છીએ. એની એક જ મિનિટની ખાલી વાત કરી અને પછી મારા શબ્દોને વિરામ આપીશ. કાળનો કાળ કેમ કહીએ આપણે? ભગવાન શંકરને કેમ કાશીના ઘાટ ઉપર દોનો દંપતી છે એ ભજન કરે છે ભોળાનાથનું, અને શિવ પ્રગટ થયા બાપુ. અને શિવ જેવા પ્રગટ થાય એટલે દોનું દંપતીને એમ કહે છે કે માગી લ્યો, શું જોવે? અને દોનું દંપતી માગે છે કે અમારે દીકરો નથી, અમારે દીકરો જોવે છે. અને બાપુ દોનું દંપતીને મહાદેવ કહે છે સંતાન જોવે? હા. અને સંતાન આપ્યું. કીધું કે હારો જોવે કે નબળો? તક હારો જોવે. તક હારો જોવે ને એની આયુષ ટૂંકી છે, નબળો જોતો હોય તો એની આયુષ લાંબી છે. તક ભલે ટૂંકી આયુષ હોય પણ જેટલા સમય રહી, જેટલો હારે રહી, એટલો ભવ તો હારો નીકળે. હારો જો હારું સંતાન આપે છે અને એ બાળકની 5 વર્ષની આયુષ આપે છે અને એની ઘરે દીકરો છો. હવે સાંભળજો, વર્ષમાં 5 વર્ષમાં એક મહિનો જ્યાં બાકી હતું, દોનો દંપતી શું કીધું ખબર? કે આપણે હરિહર ચાલુ કરાવી દઈએ. જો કોકની જઠરાગ્નિ શાંત થાય અને કોકના મોઢામાંથી શબ્દ નીકળી જાય કે આયુષ્માન ભવા. બિલખાના જાપામાં કેટલાય ખોટા ખાઈ ગયા ને તારે હાસો ખાવા વાળો આવ્યો હતો. વીરપુરના પાથરમાં કેટલાય ખોટા ખાઈ ગયા પછી હાસો ખાવા વાળો આવ્યો હતો. એમ આપણે એમ કહીએ ને બાપુના આશ્રમમાં કેટલાય ખોટા જમી જાય, ખોટા જમે છે ને એટલે જ ક્યારેક હાસો ખાવા વાળો આવશે બાપા. આપણે એમ કહીએ બાપુ ફલાણાને બગડેલાને હારે રાખે, હારાને તો સુધરી ગયેલા છે, બગડેલાને જ હારે રાખવા પડે તો સુધરે ને. હે, બગડેલાને હારે રાખી તો સુધરે, એને સુધારવાના છે. કડવા વેલાનું તુંબડું તો છે જ વેલે, પણ સાધુડો મારો ભારત વર્ષનો સાધુડો એને કાપી કોરી અને પાછો કમંડળ કરે ને એમાં પાણી પીવે. એ અમારા દેશના સંતો, આપણા દેશના સાધુઓ ઈ છે સાહેબ.
અને ઈ આમ જા હરિહર ચાલુ કરી દીધો. જે નીકળે એને જમાડતા જાય, બે માણસ બાળકને પગે લગાડતા જાય. એમાં 3-4 દિવસ આડા રહ્યા. આકાશમાં સપ્ત ઋષિ, આપણા સાત જે સાંદરડા ઉગે છે સપ્ત ઋષિના, એ સાતે ઋષિ આવે છે. બાળકને કીધું કે ઓલા હાથે ઋષિના પગ પકડી લે. બાળકે હાથે ઋષિના પગ પકડી લીધા. હાથે ઋષિના મોઢામાં શબ્દ નીકળી ગયો, કારણ કે શબ્દ છે એ બ્રહ્મ છે, નીકળે એટલે કોઈ દી મિથ્યા ન થાય. હાથે ઋષિના મોઢામાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવા. પછી ઓલા દોનું દંપતી કીધું કે હવે તમે હારે લેતા જાવ, આના આયુષ 3.5 દિવસ છે. અને એ હારે લઈ ગયા. ઋષિએ કીધું કે હારો આશીર્વાદ દઈને હલવાણા, કરવાનું શું? બ્રહ્મા પાસે લઈ ગયા. બ્રહ્મા પાસે જઈને કીધું બાળકને પગમાં પડી જાય. બ્રહ્માના મોઢામાં શબ્દ નીકળી ગયો, બાળક પગે લાગ્યો તો કે આયુષ્માન ભવા. બ્રહ્માને કીધું બાપુ તમે બાળક બે સમજો, હવે એના આયુષ 2.5 જ દી છે, એક દી તો તમારા તપ કરવામાં ગયો. અને બ્રહ્માને જેવો આપ્યા, બ્રહ્માએ કીધું કે હવે ક્યાં જાવ? તો કે કાળનો કાળ મહાકાલ જા કૈલાસમાં બેઠો છે. અને એની પાસે બાળકને લઈ જઈને કીધું બાળકને કે પગ પકડી લે, મોટા બાપુના યારુડાથી બીવા બીવાનું નહીં કાંઈ. અને મહાદેવના પગ પકડે છે અને ભગવાન કૈલાસનો અધિપતિ, આ હા હા, એના મોઢામાં શબ્દ નીકળી ગયો કે આયુષ્માન ભવા. બ્રહ્માએ કીધું બાપુ હવે હું નીકળું, તમે બાળક બે સમજો. ટકા કે આના આયુ સાડો એક જ દિવસ છે. મહાદેવ બોલ્યો છે કાંઈ વાંધો નહીં, લહેર કરવા ગયો. જેને આપેલો હોય ને એની પાસે જવું પડે સાહેબ. જે સર્જન કરે ને એ જ વિસર્જન કરે, અને વિસર્જન કરે ને એ જ પાછો નવું સર્જન કરી શકે. અને શિવ પાસે જા પોગી જાય, મહાદેવે કીધું બાળકને એક મંત્ર આવડે? ઓમ ત્રંબકમ યજામહે સુગંધિ પુષ્ટિ વર્ધનમ ઉર્વારુકમે મંદના મુચ્ચુ મોક્ષ મામૃતા. આવડે છે? તો કે નહીં બાપુ એવું નથી આવડતું, હજુ તો હું 5 વર્ષનો, કેમ આવડે? તો કે હા બેન, એક બીલીપત્રમ શિવાર્પણ, એક બીલીપત્રમ શિવાર્પણ, એટલું ફાવે? તક બાપુ એવું તો ફાવે જ, માથે કાળ છે. અને શિવાર્પણ જા કીધું અને એક પછી એક બીલીપત્ર જા ચડાવવા મળ્યો બાળક. અને સમય થતા યમરાજને જા આવું બાળકને જા બોશી પકડે છે. અને જેવી બાળકને એમ કહેવાય બાળક છે નિર્ભય છે, એને ભય નહોતો. શું કામ? હું મહાદેવની પૂજા કરું છું. આપ બધાએ ફોનમાં ફોટો જોયો હશે, બાળક છે એ શિવલિંગને બધ ભરીને બેઠો હોય છે. અને હું તો કહું સવારનો દિવસ ઉગે ને નાથી શિવની જેટલી પૂજા થાય ને આજના દિવસે જેટલી થાય ને, હો શિવરાત્રીમાં પૂજા કરી હોય ને એટલી પૂજાનું ફળ આજના દિવસમાં છે સાહેબ. જેમથી થાય એ કરજો મારા બાપ.
અને આમ જ્યાં બાળકે શિવલિંગને બથ ભરવી, યમરાજને જ્યાં આવવું, આંખમાં લી આહોડું શિવલિંગે પડવું અને મહાદેવ કાળનો કાળ પ્રગટ થઈને યમરાજની બોશી પકડી હો, મારે શરણે આવે એનો સાળો કરાય. અરે કે બાપુ એની આયુષ પૂરી થઈ ગઈ. અરે ગમે એ થઈ ગયું હોય પણ મારે શરણે આવ્યો છે, હું કાળનો કાળ મહાકાલ છું. બાપુ જો એનો ટેમ પૂરો થઈ ગયો, ટેમે લેવાનો આવી તો તમે પાછા ડિસમિસ કરો, તમે ના તમે આ કાયદા બનાવો, પાછા તોડોય તમે. કે હું બનાવું હું ને હું તોડી શકું. યમરાજને કે આયુષ કઈ રીતે પૂરી થઈ ગઈ? કે તારે એના 5 વર્ષ હતા એ પૂરા થઈ ગયા. અને મહાદેવ શું બોલ્યા ખબર? 5 વર્ષ મેં મારા આપ્યા. કઈ રીતે? કે માણાના 100 વર્ષ થાય ને તારે બ્રહ્માનો એક દી થાય, એવા બ્રહ્માના 100 વર્ષ થાય ને તારે ભોળાનાથ કે મારો એક દી થાય. અને એ મારા મેં 5 વર્ષ એવા આપ્યા. કોમ્પ્યુટર લાવ્યો છો તો હિસાબ કરી લે, મારા આપ્યા છે વર્ષ. એમ તો ગા કે બાપુ તો તો આ ગણાય એવું કઈ છે નહીં, તો તો આ બહુ લાંબુ છે. અને તારે ભોળિયો નાથ એટલું બોલ્યો છું. એ બાળક હાલ ચિરંજીવી છે સાહેબ, એ બીજું કોઈ નહોતું, ઋષિ માર્કંડ હતા સાહેબ, આ દેશનો ઋષિ હતો, હજી હાલ ચિરંજીવી છે. કારણ મહાદેવ જેને આશીર્વાદ આપી દે એવો આપણો ભોળિયો નાથ છે. એટલે શક્તિ કરો જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમાઓ. શક્તિ કરો જટા પર ગંગ વહે દિન રાત ડાક ડમરૂ ના ડમડમા, શંખના નાદ કરે છે યાદ ભોળાને ભજો દિન દિન રાત ભોળાને ભજો. અને એમાંય ઘણી વાર કહું સાહેબ, મહાદેવને યાદ કરો હોય તો આ નમામિ સ્મિતાન નિર્વાણ રૂપમ વિભુવ્યાપકમ બ્રહ્મ વેદ સ્વરૂપમ નિજમ નિર્ગુણમ નિર્વિકલ્પમ નિરીહમ ચિદાકાશમાકાશ વાચમ ભજેહમ ચિદાકાશમાકાશ વાચમ ભજેહમ ચિદાકાશમાકાશ. આમ બધે અમારી ઉપર આ પૈસા એટલા બધા અહીંયા ઉડે છે, એવા બધા પૈસા ન ઉડતા હોય. અમુક ગામમાં તાહડામાં માંડ 300 રૂપિયા થાય, એ લાઈટ વહી જાય, તાહડા વૈયા જાય. પછી કેવું પડે કે લાઈટ બંધ કરી લઈ જાઓ એ દઈ જાઓ. લાઈટ બંધ કરી તો વાજા પેટી લઈને વૈયા જાય, તમે કર્યું લ્યો. કહેવાનો મતલબ એટલો જ છે કે અહીંયા જે અપાય આ સાધુના સાનિધ્યમાં આપ આપી શકો. હજી આપણે ભાઈ ભાવિક બાકી છે એમ.